આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
શીતળા માતાના મંદિર પાસે એક ફૂટ જેટલી ઊંડી નાખવામાં આવેલી પાઇપલાઇન ચાર ફૂટ કરતાં વધારે લંબાઈમાં તૂટી ગઈ. વાસ્મો દ્વારા આરટીઆઈમાં આપવામાં આવેલ જવાબ મુજબ લખતર પાણી સમિતિ દ્વારા આપવામાં આવેલ મંજૂરીથી એક ફૂટ ઊંડી પાઇપલાઇન નાખવામાં આવી હતી. લખતર ગામને સરકારી યોજનામાં કોઈની નજર લાગી હોય તેમ રૂપિયા અગિયાર કરોડના ખર્ચે સમગ્ર ગામ સહિત બારનાપરા વિસ્તારમાં અંડર અંડરગ્રાઉન્ડ ગટર લા- નાખવામાં આવી હતી, પરંતુ અંડરગ્રાઉન્ડ ગટર ચાલુ થઈ તે પહેલાં તેનું બાળમરણ થઈ ગયું હતું. તેના માટે કપૂરી તલાવડી ધડમોચી જવાના માર્ગ પાસે બનાવેલ પમ્પિંગ સ્ટેશનમાં લગાવવામાં આવેલ સાધન કાટ ખાઈ જવા સાથે ચોરી થઈ ગયા છે. સાથે લખતર ગામમાં પાણીના પ્રશ્નનું કાયમી નિરાકરણ લાવવા સરકાર દ્વારા જલસે નળ તક યોજના અંતર્ગત રૂપિયા બે કરોડના ખર્ચે નવી પાઇપલાઇન નાખવામાં આવી છે. આ પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ છે. લખતર ગામમાં દરરોજ ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જાય છે ત્યારે લખતર શિયા શીતળા માતાના મંદિર પાસે નાખવામાં આવેલી પાઇપલાઇન એક ફૂટ જેટલી ઊંડી હોવાથી હેવી વાહન ચાલતા તૂટી ગઈ છે. આથી લખતર, ભૈરવપરા, મફતિયાપરા, શ્રીનાથજી સોસાયટી સહિત બસ સ્ટેન્ડ પાછળ અ, રહેતા આદિપૂજક સમાજના ઘર સુધી પાણી પહોંચતું નથી. આથી હાલ તંત્ર દ્વારા પાઇપલાઇનનું રિપેરિંગ કરવાનું શરૂ કર્યું છે. ત્યારે નામ નહીં દેવાની શરતે જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરકારી નિયમ મુજબ આ પાઇપલાઇન ત્રણ ફૂટ ઊંડી નાખવાની હોય છે, તેના બદલે એક જ ફૂટ ઊંડી નાખવામાં આવેલ છે. આ પાઇપલાઇનનું રિપેરિંગ કે પાઇપલાઇન કેટલો સમય ટકશે તે કહી શકાય તે તો આવનારો સમય જ કહેશે. લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિને વાસ્મો સામે રોષ વ્યક્ત કર્યો હતો અને વધુમાં જણાવવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા આપવામાં આવતા લાભ લોકો સુધી પહોંચતા નથી, તેનું કારણ જ આ છે.